તો સ્વાગત છે કિન્નરીબા જાડેજા, જે સારા મોટિવેશનલ સ્પીકર છે, ખૂબ સારા વાચક છે અને અત્યારની પેઢી માટે પ્રેરણા સ્ત્રોત છે. તો આપ ખૂબ સારા વાચક છો, તો આપની પસંદગી શેમાં છે અને આપે શું શું વાંચ્યું છે?
એવું લિસ્ટ તો હજી સુધી બનાવ્યું નથી રાજદીપભાઈ, પણ એવું કહીશ કે મારી પસંદગી, મારી ચોઇસીસ એ છે કે જે મારા જીવનના મૂલ્યોને ની અંદર વધારો કરતી હોય. રામાયણ છે ને એ ફિક્શન કહેવાય, વાર્તા છે, પણ ભગવદ્ ગીતા છે એ નોન ફિક્શન કહેવાય.
ગીતા અને ભાગવત પુરાણ આ બે વચ્ચે શું ભેદ છે તે સમજાવશો?
એક કૃષ્ણની પરિભાષા છે અને એક કૃષ્ણએ આપેલી પરિભાષા છે. આદો દેવકી દેવી ગર્ભજનનમ, ગોપી ગૃહે વર્ધનમ, માયા પૂતન જીવિતાપહનનમ, ગોવર્ધનોદ્ધારણમ, કંસચ્છેદન કૌરવાદિહનનમ, કુંતી તનુપાલનમ, એતદ ભાગવદમ પુરાણ કથિતમ શ્રી કૃષ્ણ લીલામૃતમ. જેમાં ભગવાન શ્રી કૃષ્ણની લીલા આપેલી છે એ ભાગવત પુરાણ છે, અને જેમાં કૃષ્ણ સમજાવે છે કે જીવન શું છે એ ભગવદ્ ગીતા છે. એવું કહેવામાં આવ્યું કે હિન્દુ ધર્મનો ધાર્મિક ગ્રંથ છે, પણ ભગવદ્ ગીતાની અંદર એક પણ વખત હિન્દુ શબ્દનો પ્રયોગ નથી.
બેન, ભાગવત પુરાણમાં તમે જે વાત કરી કે કુંતા સ્તુતિ છે, તો એક રાક્ષસી માટે સ્તુતિ છે, પૂતના સ્તુતિ, એમાં એનું એનું શું મહત્વ છે?
હા, ખરેખર પૂતનાને ભગવાને જે લેવલનો મોક્ષ આપ્યો છે ને, આ કૃષ્ણ જ કરી શકે. કારુણ્ય આટલું કૃષ્ણ જ લાવી શકે પોતાની અંદર. જે જશોદાનો મોક્ષ છે, જે લેવલની મુક્તિ જશોદાને મળી, એ જ લેવલની પૂતનાને મળી.
ભાગવત પુરાણની અંદર રાધાજીના પાત્ર વિશે ઘણા પ્રશ્નો ઉઠે છે, એમાં આપનું શું કહેવું છે?
કોન્ટ્રોવર્શિયલ સબ્જેક્ટ છે, બટ એવું કહીશ કે
મહાભારતમાં ઘણા બધા પાત્રો છે, તો એમાંથી એક પાત્ર દ્રૌપદીનું છે, તો એના વિશે આપ શું કહેશો?
દ્રૌપદી, અહલ્યા દ્રૌપદી સીતા તારા મંદોદરી તથા પંચકનામ સ્મરે નિત્ય મહાપાતકનાશનમ. દ્રૌપદીનો જે પ્રેમ ભાવ હતો, આપણને થાય કે અર્જુન પ્રત્યે હશે. સૌથી વધારે જો કોઈ દ્રૌપદીને પ્રેમ કરતું તો એ ભીમ હતા.